હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હરણી બોટકાંડ કેસમાં સેશન્સ કોર્ટ દ્વારા ત્રણ આરોપીઓની જામીન અરજી રદ કરી છે. આરોપી નેહાબેન દીપેન કુમાર દોશી, તેજલબેન આશીષકુમાર દોશી અને જતીન હીરાલાલ દોશી દ્વારા સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરેલી, જેમાં આજરોજ સરકાર તરફે special public prosecutor Shri R C Kodekar અને ભોગ બનનાર પરિવાર તરફે હિતેશ ગુપ્તા દ્વારા ઊંડાણપૂર્વક તથ્યો અને દલીલો કરતા ત્રણેયના જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.
હરણી બોટકાંડ જે થયું, જેમાં બાર નિર્દોષ બાળકોનું મૃત્યુ થયેલું, બે શિક્ષિકાઓ એમાં મૃત્યુ પામેલી હતી. આજરોજ ત્રણ આરોપીઓ નેહા દોશી, તેજલ દોશી અને જતીન દોશી, એ ત્રણેયની રેગ્યુલર જામીન અરજીની સુનાવણી હતી નામદાર સેશન્સ કોર્ટમાં. અને સરકાર તરફે senior advocate Shri R C Kodekar સાહેબ, જેમની સરકારે ખાસ નિમણૂક કરી હતી આ કેસને લઈને, તેઓ Gujarat હાઈકોર્ટથી સરકાર તરફે રજૂઆત કરવા આવેલા. અને જે આ કેસના ભોગ બનનાર જે પરિવાર છે, જે બાળકો છે, એમના તરફે પણ અમારી અલગ અલગ એડવોકેટ્સની આખી એક ટીમ જે હતી એ રજૂઆત કરવા હાજર રહી અને સોગંદનામા કર્યા તમામ પરિવારો તરફથી કે કેમ આ લોકોને જામીન ન આપવા જોઈએ. રજૂઆતોમાં નામદાર કોર્ટનું તમામ પાસાઓ ઉપર અમે ધ્યાન દોર્યું કે જે રીતે બે હજાર ને પંદરમાં કોટિયા પ્રોજેક્ટ્સની આ એક પેઢી ઊભી થાય છે, પછી બે હજાર ને સોળમાં દરખાસ્ત કોર્પોરેશનમાં મુકાય છે અને ત્યાર પછી બે હજાર ને સત્તરમાં ભાગીદારી પેઢીમાં ફેરફાર કરીને ગોપાલ શાહ જેવી વ્યક્તિ, જે પૂર્વ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ અધિકારી, એ આમાં ભાગીદાર તરીકે જોડાય છે અને અન્ય કેટલાક મોટા માથાઓ આમાં ભાગીદાર તરીકે જોડાય છે. અને ત્યાર પછી જુલાઈ બે હજાર સત્તરમાં આ ભાગીદારી પેઢીને કોર્પોરેશન દ્વારા આ ટેન્ડર પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આ આખું એક જે પ્રોજેક્ટ પીપીપી યોજના હેઠળ આપવામાં આવ્યો. તમામ અલગ અલગ પાસાઓને લઈને અમે પ્રશ્નો ઉઠાવ્યા હતા. તપાસ જે રીતે ચાલી રહી છે એ તપાસમાં આવનારા દિવસોમાં જે પ્રકારે મોરબી કાંડમાં કરપ્શનની જોગવાઈઓ હેઠળ કલમો ઉમેરવામાં આવી હતી, અમારું ચોક્કસ માનવું છે કે જો તટસ્થ અને ન્યાયિક તપાસ આમાં થાય તો ઘણા મોટા મુદ્દાઓ સામે આવશે અને એક મોટું કૌભાંડ બી સામે આવી શકે એ પ્રકારનો આ કેસ છે. તપાસ હાલ ચાલુ છે. હજુ તો બાળકોના મૃત્યુને, આ શિક્ષકોના મૃત્યુની પ્રથમ પુણ્યતિથિ પણ ગઈ નથી.
ત્યારે વીસ જ દિવસ પછી જ્યારે જામીન અરજીની સુનાવણી હાથ ધરવાની આવી, તેવામાં અમે જે આરોપીઓ હજુ પકડાયા નથી, તપાસનો દોર જે હજુ પ્રથમ તબક્કાની જ તપાસ ચાલી રહી છે, એ તમામ પાસાઓ નામદાર કોર્ટ સમક્ષ મૂક્યા. કેસની ગંભીરતાને લઈને નામદાર Gujarat હાઈકોર્ટે પણ જે પ્રકારે સુમોટો આ કેસમાં સંજ્ઞાન લીધેલું છે અને એ એ બાબતે નામદાર Gujarat હાઈકોર્ટમાં પણ હાલ પિટિશન પેન્ડિંગ છે. તમામ બાબતો નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ સમક્ષ અમે મૂકી અને નામદાર સેશન્સ કોર્ટે આ તમામ બાબતો ધ્યાને લઈને ગુનાની જે ગંભીરતા છે અને કેસની હાલની જે તપાસની પરિસ્થિતિ છે એ તમામ પાસાઓ ધ્યાને લઈને ત્રણે ત્રણ જામીન અરજીઓ નામંજૂર કરી છે.
અત્યારે તો જે આરોપીઓ છે તેમને તો દંડ આપવામાં આવ્યો છે, પણ કોર્પોરેશને જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યો ત્યારબાદ કોઈ તપાસ નથી કરી, તો તેને લઈને કંઈક આગળ કાર્યવાહી થવાની છે?
નામદાર કોર્ટ સમક્ષ દલીલો દરમિયાન અમે એ વાત પણ નામદાર કોર્ટ સમક્ષ મૂકી કે આ જે બાળકો, જે બાર બાળકો મૃત્યુ પામ્યા છે, શિક્ષકો જે બંને મૃત્યુ પામ્યા છે, આ હોમિસાઇડની જે કલમ એટલે માનવ વધની જે કલમ લગાડી છે એ એક માનવ વધ કાયદાની વ્યાખ્યા પ્રમાણે તો થયેલું જ છે, પરંતુ આ બાળકોનું જે કંઈ સિસ્ટમ છે, જે આપણા દેશનું જે તંત્ર છે, એ તંત્ર દ્વારા મર્ડર કરવામાં આવેલું છે એવી સ્પષ્ટ વાત અમે નામદાર કોર્ટ સમક્ષ આજે જ્યારે રજૂઆતો કરી એ રજૂઆતોમાં નામદાર કોર્ટ સમક્ષ મૂકેલી છે આજે.